જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું dhanteras ni katha, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ઓમ મહાલક્ષ્મી નમો નમઃ. ઓમ વિષ્ણુપ્રિયાય નમો નમઃ. ઓમ ધનપ્રદાય નમો નમઃ. ઓમ વિશ્વજનન્યે નમો નમઃ. પ્રકાશના પર્વ દિવાળીનો પ્રારંભ ધનતેરસના શુભ દિવસથી થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે સોનું, ચાંદી અને નવી વસ્તુઓની ખરીદી કરવી અત્યંત શુભ અને સમૃદ્ધિદાયક ગણાય છે. ધનતેરસનો તહેવાર સ્વાસ્થ્યના દેવતા ભગવાન ધન્વંતરી, ધનની દેવી માતા લક્ષ્મી અને ધનના અધિપતિ ભગવાન કુબેરને સમર્પિત છે. ધનતેરસ પર ખરીદી કરવાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી સારું સ્વાસ્થ્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે તેવું માનવામાં આવે છે. દિવાળીનો 5 દિવસનો તહેવાર ધનતેરસથી શરૂ થવાનો છે અને ભાઈ બીજ સાથે સમાપ્ત થવાનો છે. દર વર્ષે આસો મહિનાના વદ પખવાડિયાના 13મા દિવસે ધનતેરસ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ધન્વંતરી, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. પ્રાચીન સમયથી ધનતેરસે માતા લક્ષ્મીનું પૂજન કરાય છે, પરંતુ બહુ જૂજ લોકો જાણે છે કે ધનતેરસે કુબેર દેવનું પણ પૂજન કરવું અનિવાર્ય છે. તેઓ સમૃદ્ધિ અને ઐશ્વર્યના અધિપતિ દેવ છે અને આ સાથે આ દિવસની પૂજાની આખરમાં ધન્વંતરી દેવનું પૂજન કરવું જોઈએ, કેમ કે તેઓ આરોગ્યની સુખાકારીના દેવ છે. જો આ ત્રણેયનું પૂજન કરીએ તો જ ધનતેરસની પૂજા સંપૂર્ણ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન અવશ્ય શુભ ફળ આપે છે. માટે જ હિન્દુ ધર્મમાં ધનતેરસને સિદ્ધ રાત્રિ અને દિવસ માનવામાં આવે છે. ધનતેરસે કરેલી લક્ષ્મીની પૂજા સહસ્ત્ર ગણું ફળ આપે છે, પરંતુ સચોટ શાસ્ત્રીય ધાર્મિક વિધાન સાથે પૂજા કરીએ તો આ દિવસ ઘરમાં અખૂટ લક્ષ્મી પ્રાપ્ત કરાવી શકે છે. લક્ષ્મી કૃપા અને કુબેર કૃપા તેની સાથે જ સાર્થક કહેવાય જેનું આરોગ્ય સારું હોય છે અને તે ધન, ઐશ્વર્ય અને સુખ સમૃદ્ધિ ભોગવી શકે. માટે જ આ દિવસે માતા લક્ષ્મીના પૂજન સાથે આ બંને દેવોની આરાધના કરવાનો અનેરો મહિમા છે. ધનતેરસમાં લક્ષ્મી પૂજન, કુબેર પૂજન, ધન્વંતરી પૂજનનો સમય 18 ઓક્ટોબર શનિવારે સવારે 8:05 વાગ્યાથી 9:32 વાગ્યા સુધી, 6:10થી 7:44 વાગ્યા સુધી, રાત્રે 9:17થી 10:51 વાગ્યા સુધી, રાત્રે 10:51થી 12:25 વાગ્યા સુધી. ધનતેરસની પૂજા વિધિ વિધાન. કહેવાય છે કે ધનતેરસના દિવસે ખાસ કરીને શુભ મુહૂર્તમાં સ્નાન આદિ કાર્યથી શુદ્ધ થઈ નવા વસ્ત્રો ધારણ કરી માતા લક્ષ્મીને પ્રિય એવા પુષ્પ, પ્રસાદ, પૂજાપો, સુગંધિત દ્રવ્ય જેવા ઉપચાર અને વિશેષ મંત્રો દ્વારા કરેલ પૂજાથી અવશ્ય લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે.
પૂજા સામગ્રી. લક્ષ્મી માતાજીને પ્રિય પૂજન સામગ્રી સૌથી પહેલા તૈયાર કરી દેવી, જેમાં માતાજીને કમળના પુષ્પ, ગુલાબના પુષ્પો અને શ્વેત સુગંધિત પુષ્પો અતિ પ્રિય છે. તેમજ ગાયના દૂધમાંથી બનાવેલી કોઈ પણ મીઠાઈ એમને અતિ પ્રિય છે. તેમજ મીઠા ફળ ફળાદી દેવીને કમળ પુષ્પ કે ગુલાબની સુગંધ, મોગરાની સુગંધ કે ચંદનની સુગંધ તેમને અતિ પ્રિય છે, તેથી તે અત્તર રાખવા. કપૂરી પાન કે સેવનના પાન સાથે ખાસ અબીલ ગુલાલ, સિંદૂર, કુમકુમ, અક્ષત, કમળ કાકડી, ધરો તેમજ પંચામૃત, કેસર, બદામ, દૂધ, ગંગાજળ, કપૂર, ધૂપ, અગરબત્તી, ઘીનો દીપક, તેલનો દીપક વગેરે પૂજામાં અવશ્ય રાખવું અને ઉપરોક્ત સામગ્રી સાથે ધામધૂમથી થાળ, આરતી, મંત્ર જાપ કરી માતાજીનું પૂજન અર્ચન કરવું. લક્ષ્મી પૂજામાં માળાનું પણ મહત્વ છે, તેથી મહાલક્ષ્મી તેમજ કુબેર દેવ મંત્રના જાપ કમળ કાકડીની માળા, સ્ફટિકની માળા કે તુલસીની માળાથી જાપ કરવાથી શીઘ્ર ફળની પ્રાપ્તિ થાય છે. સૌથી પહેલા ઘીનો દીવો પ્રગટાવી ગણેશજીનું પૂજન કરવું, તેમને શુદ્ધ જળ અને પંચામૃતથી સ્નાન કરાવવું, તેમને વસ્ત્ર અર્પણ કરવા, સાથે દેવી રિદ્ધિ સિદ્ધિને યાદ કરી સોપારી પર ધરણા કરી તેમનું પણ પૂજન કરવું. ત્યારબાદ અબીલ ગુલાલ, સિંદૂર અર્પણ કરવા, પુષ્પ અર્પણ કરવા, પ્રસાદમાં લાડુ, મોદક કે ગોળ અર્પણ કરવો અને પ્રાર્થના કરવી કે જીવનના વિઘ્નો દૂર થાય. કહેવાય છે કે ધનતેરસની પૂજા લક્ષ્મીજીના બીજ મંત્રો જાપ વગર સાર્થક થતી નથી. તેથી શુદ્ધ મનથી લક્ષ્મીજીની અપાર કૃપા મળે તેવી પ્રાર્થના સાથે સમગ્ર વિધિ કરતા કરતા નીચે મુજબ મંત્ર જાપ કરવા માટે પૂજા કરનારે સતત મંત્ર જાપ કરવા. પૂજામાં સાથે બેઠેલ ઘરના સભ્યોએ પણ મંત્ર જાપ કરવો. મહાલક્ષ્મી માતાની કૃપા આપણા ઉપર બની રહે તેના માટે પ્રાર્થના કરવી અને જણાવેલ બીજ મંત્રોમાંથી કોઈ પણ એકનો જાપ સતત કરતા રહેવો જોઈએ. લક્ષ્મીજીના પ્રસિદ્ધ બીજ મંત્ર ઓમ હ્રીમ ઓમ શ્રીમ. ત્યારબાદ આ જ પ્રમાણે દેવી લક્ષ્મીની મૂર્તિ કે સિક્કા, પારંપરિક જેનું પણ આપણે પૂજન કરતા હોઈએ તેને બાજોટ કે પાટલા પર ડીશમાં મૂકીને તેને ગંગાજળ મિશ્રિત જળથી અભિષેક કરીને પૂજન કરવું. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી ફરી જળ મિશ્રિત જળથી સ્વચ્છ કરી પાટલા કે બાજોટ ઉપર રેશમી વસ્ત્ર કે ચુંદડી પાથરી તેના ઉપર કપૂરી પાન મૂકી લક્ષ્મીજીના સિક્કા મૂકવા અને દરેક પર કુમકુમથી તિલક કરી ચોખા, પુષ્પ અને નાળાછેડી રૂપી વસ્ત્ર અર્પણ કરવા. સાથે લક્ષ્મીજીની પ્રિય વસ્તુઓ જે પૂજા માટે લાવ્યા છીએ તે અને સુગંધિત દ્રવ્ય, ફળ, પ્રસાદ જેવા ઉપચાર અર્પણ કરવા. લક્ષ્મી પૂજામાં નીચે આપેલ મંત્રમાંથી કોઈ પણ એક મંત્રની 3, 6 કે 9 માળા કરવાથી વર્ષ પર્યંત મહાલક્ષ્મી માતાની કૃપા બની રહે છે અને સ્થિર અને અખૂટ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ઓમ હ્રીમ શ્રીમ નમઃ. ઓમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીએ નમઃ.
શાસ્ત્રમાં કહ્યું છે કે કુબેરજીના આશીર્વાદ હોય તો જ સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ધન હોય તેનું ઐશ્વર્ય ભોગવી શકાય છે. માતા લક્ષ્મીના પૂજન બાદ ધન એ જ કુબેર દેવના ફોટા, મૂર્તિ, યંત્ર સમક્ષ બેસી કમળ કાકડી કે સ્ફટિકની માળાથી અહીં દર્શાવેલ કોઈ પણ એક મંત્રની એક માળા કે ત્રણ માળા કરવી. કુબેર દેવને પ્રાર્થના કરવી કે તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય. આ મંત્રના અચૂક પ્રભાવથી શીઘ્ર ફળની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત રહે છે. કુબેર મંત્રનો પ્રયોગ: ઓમ શ્રી કુબેરાય નમઃ, ઓમ શ્રી યક્ષાય નમઃ, ઓમ યક્ષાય કુબેરાય વિશ્રવણાય ધન ધાન્યાધિપતિએ ધન ધાન્ય સમૃદ્ધિ મે દેહી દાયપ સ્વાહા. ધન્વંતરી પૂજન. લક્ષ્મી પૂજનમાં જ ધન્વંતરી દેવનું આહવાન કરી તજ, લવિંગ, ઇલાયચી, મધ કે કપૂરી પાન જેવી ઔષધિ પૂજામાં મૂકી અહીં આપેલ મંત્રની એક માળા કરવાથી ધન્વંતરી દેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સુંદર સ્વાસ્થ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ઓમ ધન્વંતરે નમઃની એક માળા કરવી. આ પ્રમાણે ધનતેરસે સંપૂર્ણ વિધિ વિધાન સહિત પૂજા કરી લક્ષ્મીજીના ફોટા, સિક્કા કે મૂર્તિને અબીલ ગુલાલ, સિંદૂર, અત્તર તેમજ પુષ્પ અર્પણ કરી વર્ષ પર્યંત દેવી લક્ષ્મી, કુબેર દેવ અને ધન્વંતરી દેવની કૃપા બની રહે એવી પ્રાર્થના કરવી અને ત્યારબાદ શુભ મુહૂર્તમાં પૂજાનું વિસર્જન કરવું અને પૂજન કરેલ ધનના સિક્કા કે લક્ષ્મીજી પારંપરિક રીતે કબાટમાં જ્યાં મૂકતા હોય ત્યાં મૂકવા. આ પ્રમાણે સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજા જ્યાં કરાય છે ત્યાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ અને આરોગ્યના ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે. વર્ષ દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે અને વેપાર, ધંધા, નોકરીમાં પ્રગતિ થાય છે. ધનતેરસે યમદીપ દાન. ઘણા ઘરોમાં ધનતેરસ પર યમરાજના નામનો દીવો અવશ્ય દાન કરવામાં આવે છે. તે દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે. વ્યક્તિને મૃત્યુનું દુઃખ સહન કરવું પડતું નથી. આ દીવો ખાસ કરીને પ્રદોષકાળમાં કરવામાં આવે છે. આ દીવો લોટનો દીવો કરાય છે અને તેમાં રૂની બે લાંબી વાટ રાખી તેમને એવી રીતે કોડિયામાં રાખો કે તે દિવેટના ચાર મુખ દીવાની બહાર દેખાય. આ દીવો તલના તેલનો કરી તેલમાં કાળા તલ નાખી ઘરની બહાર ઘઉંના ઢગલા પર દક્ષિણ દિશા તરફ મુખ રાખીને યમરાજને અર્પણ કરવામાં આવે છે, જેનાથી યમરાજના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધનતેરસની વ્રત કથા. એકવાર યમરાજે પોતાના દૂતોને બોલાવીને પૂછ્યું કે તમને કદી કોઈના પ્રાણ હરતી વખતે દયા આવે છે? યમદૂતોએ સંકોચમાં પડી ગયા અને બોલ્યા કે નહીં મહારાજ, અમે તો તમારી આજ્ઞાનું પાલન કરીએ છીએ, અમારે દયાભાવથી શું લેવું?
યમરાજ સમજી ગયા કે આ લોકો કદાચ સંકોચવશ આવું કહી રહ્યા છે. આથી તેમણે નિર્ભય કરતા બોલ્યા કે તમે સંકોચ ન કરતા. જો તમારું દિલ કદી કંપી જતું હોય તો નીડર થઈને કહો. ત્યારે યમદૂતોએ બીતા બીતા કહ્યું કે એકવાર આવી ઘટના ઘટી હતી જ્યારે અમારું હૃદય કંપી ઉઠ્યું હતું. એવી શું ઘટના ઘટી હતી? ત્યારે યમદૂતોએ જણાવ્યું કે મહારાજ, હંસ નામનો રાજા હતો જે એક દિવસ શિકાર કરવા ગયો ત્યારે પોતાના સાથીઓથી અલગ પડી ગયો અને બીજા રાજ્યની સીમામાં જતો રહ્યો. ત્યાંના રાજા હેમાએ તેનું સ્વાગત કર્યું. તે દિવસે રાજા હેમાની પત્નીને એક પુત્રને જન્મ આપ્યો. જ્યોતિષોનું કહેવું હતું કે આ બાળક તેના લગ્નના 4 દિવસ પછી મૃત્યુ પામશે. રાજા હંસના આદેશથી તે બાળકને યમુના કિનારે એક ઝૂંપડીમાં મૂકવામાં આવ્યો. તેના પર સ્ત્રીઓની છાયા પણ પડવા દેવામાં આવી નહોતી. પરંતુ વિધિનું વિધાન અડગ હોય છે. સમય વીતતો ગયો. સંજોગથી એક દિવસ રાજા હંસની યુવાન દીકરી યમુના કિનારે આવી પડી અને તે તે બ્રહ્મચારી બાળક સાથે ગંધર્વ વિવાહ કર્યા અને વિવાહના ચોથા દિવસે તે રાજકુમાર મૃત્યુ પામ્યો અને નવવિવાહિતનો વિલાપ જોઈને અમારું હૃદય કંપી ઉઠ્યું. આવી સુંદર જોડી અમે કદી જોઈ નહોતી. તે કામદેવ અને રતિ કરતા પણ આકર્ષક હતા. યમરાજ દ્રવિત થઈને બોલ્યા, તો શું કરીએ? વિધિના વિધાનની મર્યાદા માટે અમારે આવું અપ્રિય કામ પણ કરવું પડે છે. એક યમદૂતે પૂછ્યું કે મહારાજ, આવા અકાળ મૃત્યુનો કોઈ ઉપાય ખરો? યમરાજે અકાળ મૃત્યુનો ઉપાય બતાવતા કહ્યું કે ધનતેરસના દિવસે પૂજન અને દીપદાન વિધિપૂર્વક કરવાથી અકાળ મૃત્યુને ટાળી શકાય છે. જે ઘરમાં આ પૂજન થાય છે ત્યાં અકાળ મૃત્યુનો ભય પાસે પણ નથી ફરકતો. આ પછી ધનતેરસના દિવસે ધન્વંતરી પૂજન સાથે દીપદાનની પ્રથા શરૂ થઈ હતી. ધન્વંતરી દેવની ઉત્પત્તિ. ધનતેરસના દિવસે ધન કુબેર અને ધન્વંતરી દેવની પૂજા કરવામાં આવે છે. તેથી આ તહેવારને ધનતેરસ કે ધન ત્રયોદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ધનતેરસની ઉજવણીની ઘણી પૌરાણિક કથાઓ પ્રસિદ્ધ છે. તેમાંથી એક સમુદ્ર મંથનની વાર્તા. સમુદ્ર મંથનની પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભગવાન ધન્વંતરી અમૃતનું પાત્ર લઈને સમુદ્રમાંથી પ્રગટ થયા હતા. તેથી ધનતેરસનો તહેવાર તેમના અવતાર તરીકે ઉજવવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. ભગવાન ધન્વંતરીને દવા અને ઉપચારના દેવતા માનવામાં આવે છે. તેઓ પોતે ભગવાન વિષ્ણુના અવતાર છે અને સમગ્ર વિશ્વને આરોગ્ય પ્રદાન કરે છે. ઈચ્છિત વરદાન મેળવવા માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૌરાણિક કથા. એક સમયે ભગવાન વિષ્ણુ નશ્વર વિશ્વની મુલાકાતે આવી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મીએ પણ તેમને તેમની સાથે લઈ જવા વિનંતી કરી. વિષ્ણુજીએ કહ્યું કે જો તમે હું જે કહું તેનું પાલન કરો તો ચાલો. લક્ષ્મીજીએ સ્વીકાર્યું, પણ ભગવાન વિષ્ણુજી લક્ષ્મીજીની સાથે પૃથ્વી પર આવ્યા. થોડા સમય પછી ભગવાન વિષ્ણુએ એક જગ્યાએ લક્ષ્મીને કહ્યું, હું આવું નહીં ત્યાં સુધી અહીં જ રહેજે. હું દક્ષિણ તરફ જાઉં છું, તું મારી પાછળ ન આવીશ. વિષ્ણુજીના ગયા પછી લક્ષ્મીજી આતુર થયા. દક્ષિણ દિશામાં એવું શું છે કે જે તેમના માટે નિષિદ્ધ છે અને ભગવાન પોતે શા માટે દક્ષિણ દિશામાં ગયા તે ચોક્કસ રહસ્ય છે.
લક્ષ્મીજી પોતાની જાત ઉપર કાબુ ન રાખી શક્યા. ભગવાન વિષ્ણુ જે તરફ ગયા એ તરફ માતા લક્ષ્મી પણ તેમની પાછળ ગયા. થોડા અંતરે સરસવનું ખેતર દેખાયું. તેને જોઈ તેઓ ખૂબ જ આનંદિત અને ખુશખુશાલ થયા. લક્ષ્મીજી ત્યાં ગયા. તેઓ સરસવની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયા અને તેના ફૂલો ઉપાડીને પોતાની જાતને શણગારી અને આગળ વધ્યા. આગળ શેરડીનું ખેતર હતું. લક્ષ્મીજીએ 4 શેરડી લીધી અને તેનો રસ ચૂસવા લાગ્યા. તે જ ક્ષણે વિષ્ણુજી આવ્યા અને આ જોઈને તેઓ લક્ષ્મીજી ઉપર ગુસ્સે થયા અને તેમને શ્રાપ આપ્યો, મેં તને અહીં આવવાની મનાઈ કરી હતી, પરંતુ તમે રાજી ન થયા અને ખેડૂત પાસેથી ચોરી કરવાનો ગુનો કર્યો. હવે તમે 12 વર્ષ સુધી તે ખેડૂતની સેવા કરો અને તેને સજા તરીકે સ્વીકારો. એમ કહીને ભગવાન એમને છોડીને ક્ષીરસાગરમાં ચાલ્યા ગયા હતા. લક્ષ્મી ખેડૂતના ઘરમાં રહેવા લાગી. તે ખેડૂત ઘણો ગરીબ હતો. લક્ષ્મીજીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલા તું સ્નાન કરીને મારી બનાવેલી દેવી લક્ષ્મીની પૂજા કર, પછી રસોડું તૈયાર કર, જે માંગશો તે તને મળશે. ખેડૂતની પત્નીએ લક્ષ્મીના આદેશ મુજબ કર્યું. પૂજાની અસર અને લક્ષ્મીની કૃપાથી ખેડૂતનું ઘર બીજા દિવસથી જ અનાજ, ધન, રત્ન, સોનું વગેરેથી ભરાઈ ગયું અને લક્ષ્મીજીથી ઝગમગવા લાગ્યું. લક્ષ્મીએ ખેડૂતને ધન અને અનાજ આપ્યું. ખેડૂતના 12 વર્ષ ખૂબ જ આનંદ સાથે પસાર થયા. 12 વર્ષ પછી શ્રાપની અવધિ પૂર્ણ થઈ ત્યારે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા અને લક્ષ્મીજી વિદાય લેવા તૈયાર થયા ત્યારે ખેડૂતે તેમને મોકલવાની ના પાડી. લક્ષ્મી પણ ખેડૂતની સંમતિ વિના ત્યાંથી જવા તૈયાર ન હતા. પછી વિષ્ણુજીએ કંઈક ચતુરાઈ કરી. જે દિવસે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા તે દિવસે વરુણીનો તહેવાર હતો. તેથી ભગવાને ખેડૂતોને વરુણી પર્વનું મહત્વ સમજાવતા કહ્યું કે તમે તમારા પરિવાર સાથે જઈને ગંગામાં સ્નાન કરો અને આ કોડીઓને પણ પાણીમાં છોડી દેજો. જ્યાં સુધી તમે પાછા ન ફરો ત્યાં સુધી હું લક્ષ્મીને નહીં લઈશ. લક્ષ્મીજીએ ગંગાને આપવા માટે ખેડૂતને 4 કોડીઓ આપી. ખેડૂતે પણ એવું જ કર્યું. તેઓ અને તેમના પરિવાર ગંગામાં સ્નાન કરવા ગયા હતા. જેવી તેણે કોડીઓને ગંગામાં ફેંકી કે તરત જ ગંગાજી 4 હાથ સાથે બહાર આવ્યા અને તે કોડીઓને લઈને ગયા. ત્યારે ખેડૂતને આશ્ચર્ય થયું કે તે દેવી છે. ત્યારે ખેડૂતે ગંગાજીને પૂછ્યું કે હે માતા, આ 4 હાથ કોના છે? ગંગાજીએ કહ્યું કે હે ખેડૂત, એ 4 હાથ મારા હતા. તમે જે કોડીઓ આપી છે તે કોની ભેટ છે? ખેડૂતે કહ્યું કે મારા ઘરે આવેલી મહિલાએ આપી છે. આના પર ગંગાજીએ કહ્યું કે તમારા ઘરે જે સ્ત્રી આવી છે તે વ્યક્તિમાં લક્ષ્મી છે અને જે પુરુષ છે તે ભગવાન વિષ્ણુ છે. તમે લક્ષ્મીને જવા દેશો નહીં, નહીં તો તમે ફરીથી ગરીબ થઈ જશો. આ સાંભળીને ખેડૂત ઘરે પાછો ફર્યો. ભગવાન લક્ષ્મી અને વિષ્ણુ ત્યાં જવા માટે તૈયાર બેઠા હતા. ખેડૂતે લક્ષ્મીજીનો છેડો પકડીને કહ્યું કે હું તને નહીં જવા દઉં.
પછી ભગવાને ખેડૂતને પૂછ્યું કે તેમને કોણ રોકી શકે? તેઓ સંચળ છે, તેઓ ક્યાંય અટકતા નથી. મોટા લોકો પણ તેમને રોકી શકતા નથી. મારો શ્રાપ તેના પર હતો એટલે 12 વર્ષથી તમારી સેવા કરી રહી હતી. તમારી સેવાના 12 વર્ષ પૂર્ણ થયા છે. ખેડૂતે જીદ કરીને કહ્યું કે ના, હવે હું લક્ષ્મીજીને જવા નહીં દઉં. તમે અહીંથી કોઈ બીજી સ્ત્રીને લઈ જાઓ. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે હે ખેડૂત, જો તમારે મને રોકવી હોય તો હું જેમ કહું તેમ કરો. આવતીકાલે તેરસ છે. હું તમારા માટે ધનતેરસ ઉજવીશ. તમે કાલે લીપણ કરીને ઘર સાફ કરો. રાત્રે ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે મારી પૂજા કરો અને તાંબાના ભંડારમાં પૈસા ભરીને મારા માટે રાખો. હું તે ભંડારામાં રહીશ, પરંતુ પૂજા દરમિયાન હું તમને જોઈ શકીશ નહીં. આ દિવસે પૂજા કરવાથી હું આખું વર્ષ તમારું ઘર છોડીશ નહીં. જો તમે મને રાખવા માંગો છો તો દર વર્ષે આવી રીતે પૂજા કરો. એમ કહીને તેઓ દીવાઓના પ્રકાશ સાથે 10 દિશાઓમાં પ્રસરી ગયા અને ભગવાન જોતા જ રહ્યા. બીજા દિવસે ખેડૂત કથા પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરી. તેનું ઘર સંપત્તિથી ભરેલું હતું. તેવી જ રીતે તેમણે દર વર્ષે તેરસ પર માતા લક્ષ્મીની પૂજા કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધનતેરસે લક્ષ્મી પૂજાના પરંપરા શરૂ થઈ હતી. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય મા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.